ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ મિત્રો. જો રેડી થઈ ગયા છીએ અને જો કર્મભાઈ હજી વેકમાં જ છે, કેવા સરસ મજાના ઊંઘી રહ્યા છે. ઉઠાડીએ છીએ તો પણ ઉઠતા નથી. અને જો હવે હસબન્ડ બી તૈયાર થઈ ગયા છે રેડી, અને આપણે ટિફિન પણ રેડી થઈ ગયું છે. ટિફિનમાં આજે છે સરસ મજાનું દૂધપાક, બટાકાનું રસાવાળું શાક અને પરોઠા. હવે આપણે દીવાબત્તી પણ થઈ ગયા છે, એટલે જો એ પછી મિત્રો ઓફિસથી કેવું રહ્યું ઓફિસે?
યસ. ટનાટન.
આજે તો ઓફિસનું શિફ્ટિંગ કર્યું હશે, સામાન શિફ્ટ કરી દીધો?
હા, અડધો પડધો કરી નાખ્યો, અડધો પડધો બાકી.
એવું છે? ક્યારે છે પૂજા?
પૂજા શનિવારે.
પછી ત્યાં જવાનું નવી ઓફિસ એમ?
ધનતેરસના દાડે. હો, યસ
સરસ સરસ, ખૂબ પ્રગતિ કરે એવી પ્રાર્થના.
યસ.
બોલો ભાઈ, ટ્યુશન જઈ આવ્યા હતા?
હવ, જઈ આવ્યા હતા.
પછી નીચે રમ્યા?
હવ.
બરાબર. જો મિત્રો, આજે સાંજે જમવામાં વઘારેલી રોટલી છે. બહુ ભૂખ જેવું હતું નહીં, એના પપ્પા ઓફિસે નાસ્તો કરીને આવ્યા હતા, એટલે વઘારેલી રોટલી અને ચા છે અને બિસ્કિટ સરસ મજાના પડી ગયા છે. મળી એક નવા વ્લોગમાં પછી મિત્રો. જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ.